નમસ્કાર, હું Natubhai Bhalala, S P sprayer Moviya. હું છેલ્લા અઢી વર્ષથી આ એગ્રીકલ્ચર સ્પ્રેયર પંપના બનાવવાનું કરું છું, એટલે મારે ખેડૂતો સાથે બહુ ઝાઝો પનારો પડ્યો. અને જેમ મેં હમણાં બે દિવસ પહેલાંના વિડીયોમાં કીધું કે આવતો યુગ એગ્રીકલ્ચર યંત્રોનો છે અને એ હું જોઉં છું.
હમ હમ
અને મારે કેવું થાય છે કે અત્યારે આપણો જે ખેડૂત વર્ગ રહ્યો ને એ બધો આર્થિક રીતે સક્ષમ નથી હોતો, એટલે કેટલાક ખેડૂતો જાતે પંપ બનાવે છે.
હમ
હવે જાતે પંપ બનાવવામાં સૌથી મોટી જો એને તકલીફ કોઈ હોય ને તો આ પાર્ટ ક્યાં મળે છે એ ખબર નથી.
હમ
એટલે મને ઘણા ફોન કરતા હોય અને હું પાર્ટ મોકલું છું, પણ તમારો સંપર્ક થયો એટલા માટે સારું થયું કે પાર્ટ મોકલવાની ચેનલ, કેટલાક પાર્ટ હું બનાવતો નથી, હું તો જો કે બધા રેડીમેડ લઉં છું, પણ તમે જાતે બનાવો છો એટલે અને તમે એ કરી શકો એમ છો, એટલે મેં તમને ખાસ તો બોલાવ્યો છે. મારી સાથે છે અત્યારે કૌશિકભાઈ રાજકોટથી. કૌશિકભાઈ, તમારું આખું એડ્રેસ અને મોબાઈલ નંબર આપો ને.
મારું નામ કૌશિકભાઈ કોટડિયા અને મારું કારખાનું છે Rajkot golden engineering, Ghanshyam industries area, Virani Aghat, Dhebar road. મારું કામ સ્પ્રે પંપના સ્પેર પાર્ટ બનાવવાનું છે તથા એ સિવાય બીજા ઘણા બધા હું સ્પેર પાર્ટ બનાવું છું. ઓટોમેટિક ઓયણી છે, ત્યાર પછી આ જે થ્રેસર આવે છે એમના જે લટકણિયા ને એવું બધું અમે બનાવીએ છીએ.
હા, હમ બરાબર. એટલે કૌશિકભાઈના સંપર્કમાં હું લગભગ એકાદ મહિના પહેલાં આવ્યો ત્યારે અમારે વાતમાંથી વાત થઈ તો કૌશિકભાઈ પાસે, મારી પાસે તો ખાલી ગુજરાત પૂરતું નેટવર્ક છે, પણ કૌશિકભાઈ પાસે નેટવર્ક આખા ભારતના ઘણા સ્ટેટનું છે અને ઘણા સ્ટેટમાં, ગુજરાત અને બીજા સ્ટેટમાં કેટલાય લોકોને આવા પાર્ટની જરૂર છે, પણ ક્યાં મળે છે એ ખબર નથી. એટલે મેં કૌશિકભાઈને અમારે વાત થઈ કે ભાઈ તમે આવી રીતે જો ગ્રાહક સુધી ડાયરેક્ટ કુરિયરમાં હોય તો કુરિયરમાં, ટ્રાન્સપોર્ટમાં અથવા તો ટ્રાવેલ્સમાં કોઈને કોઈ રીતે પહોંચાડો તો લોકોને જરૂર છે. એટલે અમે બે મળ્યા. હવે કૌશિકભાઈ કેટલીક પ્રોડક્ટ બનાવે છે અને કેટલીક માર્કેટમાંથી સારી ક્વોલિટીની લઈ અને લોકો સુધી પહોંચાડશે એવું અમારે બેને વાત થયેલી છે. તો પેલા બ્રાસની આઇટમોની જે આપણે એગ્રીકલ્ચર સ્પ્રેયરમાં આ જે ટેન્ક ફિટિંગ અથવા તો પાઇપ ફિટિંગ કે બૂમ ફિટિંગમાં જે વપરાય છે એના પાર્ટની વાત કરીએ તો આ બધે અલગ અલગ પ્રકારના ટી છે, આ ફોર વે છે, આ અલગ અલગ પ્રકારના એલ્બો છે, આ વન વે વાલ છે, આ ટુ વે વાલ છે, આ ટેન્ક નિપલ છે કે જે ટાંકીમાં કનેક્શન આપવા માટે ફિટ થાય છે. આ જે નિપલ છે થ્રી પીસ નટ નિપલ, એ આ ટાઈપની જે વાઇન્ડરની પાઇપ આવે છે એમાં અહીંથી આટા ચડાવી અને મેન્યુઅલ હાથે ફિટ કરવી તો હાથે ફિટ થઈ જાય એવી આ નિપલ છે. પછી અલગ અલગ આ બધી હોજ નિપલ છે, પછી આ નોઝલ છે અને નોઝલ ફિટ કરવા માટેના આ ગાડા ટી અને ગાડા એલ છે, પછી આ મિક્સર છે અને આ બે ટ્વિસ્ટર છે અલગ અલગ પ્રકારના. આવી પ્રોડક્ટ. પછી આ ક્લચ સેટ છે કે જે વાઇન્ડર ચલાવવા માટે, વાઇન્ડરથી પાઇપ વીંટવા માટે જે સિસ્ટમ કામ કરે એ આ વાઇન્ડિંગ સિસ્ટમ છે આખે આખી. અને આ પીટીઓ શાફ્ટ, અલગ અલગ પ્રકારની પીટીઓ શાફ્ટ, આ વાઇન્ડિંગ માટેની શાફ્ટ છે જેમાં અહીંયા ટ્વિસ્ટર ફિટ થાય એટલે પાણી અહીંથી દાખલ થાય અને અહીંથી આ વાઇન્ડરમાં લઈ લઈએ. આમાં છે આ રીતે આ વાઇન્ડરમાં. પછી આ વાઇન્ડર, આ વેન્ચુરી છે ટાંકી ભરવા માટે પંપથી, અને આ પીટીઓ છે ટ્રેક્ટર અને પંપને જોડતો આ પીટીઓ. આ ઉપરાંત અનેક વસ્તુઓ બનાવે છે. અને જે કૌશિકભાઈ તમે જે તે ગ્રાહક સુધી રિટેલ અથવા તો કોઈ જથ્થાબંધ જેને જોઈ વેપારીઓને તો એ રીતે તમે પહોંચાડશો.
હા, પહોંચાડી દઈએ છીએ.
આના માટે તમારી પાસે શું રસ્તો છે અને તમારો કેવી રીતે સંપર્ક કરવો અથવા તો તમને કેવી રીતે જાણ કરે અને કેવી તમારી પેમેન્ટ કન્ડિશન છે?
અમારે છૂટક તો ટૂંકમાં બે પાંચ પીસ જોતા હોય તો અમે એને ટ્રાન્સપોર્ટેશન પણ કરાવી દઈએ છીએ.
હમ હમ
એ સિવાય નાનો પીસ હોય તો કુરિયર પણ કરાવી દઈએ છીએ.
બરાબર
અને પેમેન્ટ કન્ડિશનમાં અમે ગૂગલ પે એની પાસેથી લઈ લેતા હોઈએ છીએ.
બરાબર, હા હા. એટલે તમે પછી તમારામાં પેમેન્ટ ટ્રાન્સફર કરી દે એટલે તમે જે તે વસ્તુ જે તે પાર્ટીને પહોંચાડી દેશો.
હા, એના એડ્રેસ ઉપર અમે મોકલાવી આપતા હોઈએ છીએ.
બરાબર. એટલે ખાસ તો કૌશિકભાઈને એટલે બોલાવ્યો હતો કે મારી પાસે અત્યારે આ બધું ગ્રાહકોના મને અનેક ફોન આવે છે, માગે છે, પણ મારી પાસે આ બધું રિટેલ સેલમાં પહોંચાય એમ નથી.
હમ હમ
અને હું આવું કોઈ ગોતતો જ તો જેથી કરીને રિટેલ સેલ કરી શકે અને જેને ખરેખર આ કસ્ટમરને આવી વસ્તુઓની જરૂર છે એને પહોંચી શકે.
હમ હમ
હજી એક વાત રહી ગઈ કે તમે એક આ પાઇપ પણ આપશો ગ્રાહકને, આ વાઇન્ડર વાઇન્ડરની અંદરની આ ત્રણસો મીટર બસો મીટર જે કંઈ જોઈ તે.
હા, પાઇપ છે. હા. હમ
પછી આ કોરિયન પાઇપ પણ આપશો.
હા, કોરિયન પાઇપ પણ છે.
હવે કોરિયનમાં હું આ વિડીયોમાં સમજાવી દઉં, કોરિયન બે પ્રકારની આવે છે જેમાં કેટલાક છેતરાઈ જાય છે. અહીંયા લઈ લેતો નજીક કેમેરો. એમાં એક પાઇપ છે ટેકનોલોજી ઓફ કોરિયા લખેલી આવશે. આ જે પાઇપ આવશે એ ભારતીય બનાવટની આવશે અને પ્યોર ઇમ્પોર્ટેડ છે, એની અંદર મેડ ઇન કોરિયા લખેલું હશે. એટલે કોઈએ આ કોરિયા શબ્દ વાંચી અને આ કોરિયન છે એવું નથી સમજવાનું. આ ટેકનોલોજી ઓફ કોરિયા મતલબ આ ભારતીય બનાવટની છે અને મેડ ઇન કોરિયા હોય તો આ ઇમ્પોર્ટેડ સમજવાની. એટલે આ ખાલી એક જાણકારી માટે. એટલે આ બધી વસ્તુઓ કદાચ આ પાઇપને એવું તો બજારમાં મળતું હશે, પણ ઘણી વખત આ પીટીઓ શાફ્ટ ને એવી કેટલીક વસ્તુઓ એવી છે કે ખેડૂતોને ઇઝીલી નથી મળતી. આ મને અનુભવ છે એટલે આ વિડીયો બનાવ્યો છે. એટલે કોઈ પણને કોઈ પણ પ્રકારના પંપ રિલેટેડ અથવા તો બીજે કૌશિકભાઈ ઘણા પાર્ટ બનાવે છે, એ જે કોઈ પાર્ટ જોતા હોય તો કૌશિકભાઈનો સંપર્ક કરજો. કૌશિકભાઈ, ફરીથી તમારો એક નંબર બોલી જાઓ.
મારો નંબર છે ચોરાણું બે ચિમ્મોતેર પંચાણું સાત ત્રેસઠ, રાજકોટ ગોલ્ડન એન્જિનિયરિંગ.
આ સિવાય બીજો કોઈ નંબર?
આ સિવાય બીજો એક ચોર્યાસી છ નવસો નવ્વાણું પચાસ પચાસ.